મેલડી માતાને સામે ફક્ત આ ત્રણ વસ્તુ રાખી અને આટલું નૈવેદ્ય ધરાવી અને કરી લો આ ભગવતીની પરમ કૃપા પ્રાપ્ત કરવાવાળું સિદ્ધ પ્રકારનો ઉપાય. પ્રિય ભક્તો, સૌને જય માતાજી. જે કોઈ મેલડી માતાને માને છે, આમ તો આ યુગ અને આ કળિયુગમાં માં મેલડી એ કળિયુગની સાક્ષાત દેવી કીધા છે. બધા માં ભગવતી પરમ કૃપાળુ છે, પણ જેને જેના નામ પર વિશ્વાસ અને ભરોસો, કોઈ અંબા કહે, કોઈ કાલી કહે, કોઈ મહાલક્ષ્મી, કોઈ કોઈ સરસ્વતી કહે, અનેક નામ છે. એમાંનું એક માં જગદંબાનું નામ છે મેલડી. પ્રિય ભક્તો, એનું નામ પડવાનું કારણ શું છે મેલડી? તો એની એક વિશેષ કથા છે કે જ્યારે એમની ઉત્પત્તિ થઈ, દેવીએ ઉત્પત્તિ કરી છે અને સાક્ષાત પોતે જાતે લડી અને મહાદેવજીની પાસે ગયા, ત્યારે એનું નામ રાખવામાં આવ્યું કે જાતે લડી એટલે મેલડી. તો એવી દેવી માં ભગવતી. ઘણા ઘણા ભુવાઓ, ઘણા ઘણા ભુવાજીઓ, માફી ચાહું છું, પણ હું સંસ્કૃતિ અનુસંધાને જોવા જઈએ તો કોઈ દેવી તામસી નથી. તામસી દેવી છે, કોઈ આહાર ખોટું કરતા નથી અને કોઈ પાન પણ ખોટું માં ભગવતી પીતા નથી. ઘણી જગ્યાએ જોઈએ છે આપણે કે મેલડી માતાજીની આગળ જીવની હત્યા કરવામાં આવે. એક વસ્તુ યાદ રાખો કે કોઈ દેવી એવા નથી કે કોઈ જીવને હત્યા કરીને એમને આપવી જોઈએ. આ બધી અંધશ્રદ્ધા છે. મદિરાનું પાન કરાવે, પણ હું આપને એક સરળ અને સાચો, કારણ કે માની ઉપર આસ્થા અને શ્રદ્ધા રાખીને તમે બેસી જાઓ, ગોખલામાં દીવો પ્રગટ કરીને માને યાદ કરો ને, તો પણ મા ભળ આપે. એક સુંદર વાત છે, એક સુંદર કથા છે અને એક સુંદર એક સત્ય બનેલી ઘટના છે. વર્ષો પહેલા એક ઘટના બની છે.
કે વર્ષો પહેલા કચ્છનું એક નાનકડું ગામ અને એમાં એક પરિવાર રહે અને પરિવારમાં બને છે એવું, પરિવાર ગરીબ છે, પરિવાર બહુ ગરીબ છે. દીકરાનો જન્મ થયો, દીકરી એક નાનકડી હતી, દીકરાનો જન્મ થયો, માનું મૃત્યુ થયું, માના મૃત્યુ પછી થોડાક સમય પછી પિતાનું પણ મૃત્યુ થઈ જાય છે. દીકરી અને દીકરો બંને રહ્યા છે. ગામના લોકો એમને ધીરે ધીરે મોટા કરે છે. હવે સમય બને છે એવું કે ક્યારે એક વાત યાદ રાખજો કે આ સમાજ છે, આ પરિવાર છે, આપ્તજનો છે, દરેક દિવસ લગભગ તમને વર્ષ સુધી સાચવે, પછી તમારે તમારી ઉપર ઊભું થવું પડે, તમારે તમારા પગભર થવું જોઈએ, કારણ કે કાયમ કોઈ સાચવતું નથી. નાનકડી બેન ઘરના કામ કરે, બહારના કામ કરે, મજૂરી કરવા માટે તૈયાર થઈ છે. આજ પાણી ભરવા માટે બેડું લઈ અને જાય છે. કુખમાં નાનકડો પોતાનો ભાઈ છે. દીકરી જ્યાં બેડું લઈને પાણી ભરવા કૂવે ગઈ, કૂવેથી બેડું ચડાવ્યું છે અને બેડું ચડાવી અને કુખમાં ભાઈને રાખીને જ્યાં આવે છે, રસ્તામાં એક એક ભાઈ મળ્યા છે. કોઈ વટે માર્ગું મળ્યા, એને પ્રશ્ન કર્યો કે બેન, આટલી નાની અવસ્થામાં બે હેલ ભરી અને તમે જાઓ છો, પાછા કુખમાં તમારા બાળક છે, તમે કોણ છો? તમારી મા નથી, તમારા બાપ નથી, તેમને જરા પણ દયા તમારી ઉપર નથી આવતી? દીકરીના આંખના ખૂણા ભીલા થયા છે. દીકરી કહે છે, હે વડીલ, હે કાકા, મારા મા બાપ તો મોટા ગામતરા કરી ગયા છે ને જે આ શબ્દ સાંભળ્યા એ વડીલના આંખમાં આંસુ આવી ગયા છે કે કોમળ આજ નાનકડી દીકરી અને દીકરી પાછો એક નાનકડો દીકરો, ભગવાને કેટલો મોટો કોપ એના જીવનમાં આપ્યો. દીકરી મા બાપને યાદ કરતી કરતી દીકરી ઘરે આવી છે. બનેલી આ સત્ય ઘટના છે વાલા. દીકરી ઘરે આવી છે, હેલ ઉતારી છે, ભગવાનને પ્રાર્થના કરે ને આજ એક નાનકડા ફળામાં માં મેલડીને બેસાડેલી હતી ને એને પ્રાર્થના કરે કે માં, મા તે મને આ શું દુઃખ આપી દીધું કે હવે મારે બહાર જવું પડે, પણ મારા ભાઈલાને કોણ રાખશે? અને ત્યારે આજ ફળામાંથી અવાજ આવ્યો કે દીકરી, તું વાંધો ના રહીશ, તું ભલે બહાર જા, હું તારા ભાઈને સાચવીશ. ત્યારે એક દીકરી કહે કે મારો ભાઈ જ્યારે દૂધ પીવું હોય ત્યારે રોવા લાગે છે, ક્યારે સાનો રહેતો નથી. ત્યારે એક આજ ભગવતી માં મેલડી ફળામાંથી કહે છે કે દીકરી, જો મેં આ જગતના તમામ ચોકમાં રહેલા જીવનું સાચવતી હોય તો આજ હું એ ફળામાં બેઠી બેઠી તારા ભાઈને એક આંચ પણ નહીં આવવા દઉં. દીકરી સવારનું પ્રભાત થાય ને માને આગળ બે હાથ જોડીને ભાઈને સોંપીને દીકરી કામે નીકળી ગઈ છે. હવે બને છે એવું કે જગતના ગોખમાં રહેલી એને પૂજેલા, એના બાપે પૂજેલી મેલડી શું કરે એવું તમને જણાવું કે આજ ફળામાંથી માં મેલડી જ્યાં દીકરો રોવા લાગ્યો અને એક વેતની નાકણી બની અને માં મેલડી આજ આવ્યા છે અને દીકરાને પોતાના હાથે પ્રગટ થઈને દૂધ પીવડાવ્યું, શાંતિ રાખી અને એને હિંચકો નાખ્યો છે. એટલે જગતના ચોકમાં જ્યાં પણ તમારી લાજો જતી હોય ને ત્યાં આવીને ઊભી રહે માં મેલડી. એવી જગદંબાઓ છે. એટલે કોઈ વસ્તુની જરૂરિયાત નથી, તમારે કેવલ અંતરનો સાચો પુકાર કરવાનો છે. તો જે પણ મેલડી માતાજીના માનતા હોય, સેવકો હોય, ભક્ત હોય, એને કેવલમાં ભગવતીની સામે જઈ બે હાથ જોડી માં ભગવતીને પ્રાર્થના કરવાની કે માં, આ મધદરિયે નાવા ડૂબવા લાગ્યું છે, માં આટલી મારે જરૂરિયાત છે, માં તું બધું જાણે જ છે. ખાલી ત્રણ જ અગરબત્તી કરી માને પ્રાર્થના કરવાની છે. તમે દેશમાં રહેતા હોય, વિદેશમાં રહેતા હોય, પરદેશમાં રહેતા હોય, કેવલ આટલું કરજો અને માં ભગવતીને કેવલમાં કેવલ સુખડી ધરાવજો અને માં ભગવતી પ્રસન્ન થશે. દર રવિવાર અને મંગળવારે આ કાર્ય કરજો, માં ભગવતી પ્રસન્ન થશે. અને માતાજીની આગળ ત્રણ અગરબત્તી સુખડી ધરાવ્યા પછી બની શકે તો કમલનું પુષ્પ, બની શકે તો તમારે માં ભગવતીને ગુલાબનું પુષ્પ અર્પણ કરવાનું છે. ઓમ રીમ ક્લીમ મેલડી દિવ્યૈ નમઃ બોલી અને ગુલાબનું પુષ્પ અર્પણ કરવું. વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે વાલા ભક્તો, મા ભગવતીની કથાઓ અદ્ભુત છે. માના કથાઓના અનુસંધાનથી મા મેલડીને પ્રસન્ન કરવા માટેના અનેક પ્રકારના અનેક દુઃખોને નિવારણ માટેના અનેક ઉપાયો છે. તો વિશેષ ઉપાયો, વિશેષ માની કૃપા પ્રાપ્ત કરવા માટેના વિશેષ આપને જે પણ જાણકારી જોઈતી હોય એ નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. સાથે સાથે રૂબરૂ મળવા માટે આણંદ જિલ્લો, તારાપુર તાલુકો, મોરજ ગામ, ઉમિયા માતાજીના મંદિરે આપ રૂબરૂ મુલાકાત કરી શકો છો. બીજી વાત એ છે કે કદાચ આપનો ફોન હું રિસીવ ન કરું તો ખોટું ન લગાડતા માફી ચાહું છું. કદાચ યજ્ઞમાં હોય, કોઈ કાર્યમાં હોય તો ફોન રિસીવ ન થાય તો મેસેજ કરી અને પણ તમે મને જાણ કરી શકો છો. સૌને રાધે રાધે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.